નમો નમઃ. ઘડિયાળના બીજા તાસમાં આપ સૌનું પુનઃ સ્વાગત છે. તો મિત્રો, આપણે ધોરણ છ માં આવતા સમય વિશે વિગતે ચર્ચા કરી, જેમાં પૂર્ણ કલાકમાં સમય હતો, જેને આપણે સંસ્કૃતમાં તથા અંગ્રેજીમાં કઈ રીતે કથન કરી શકાય તે સમજ્યા, બરાબર? આજે આપણે ધોરણ સાતમાં આવતા સવા કલાક, અડધો કલાક અને પોણો કલાક એ વિશે વિગતે ચર્ચા કરીશું. તો થઈ જાઓ તૈયાર. તો જુઓ, અહીં આ એરો જે છે તે મોટા કાંટાની સ્થિતિ દર્શાવે છે. દાખલા તરીકે મોટો કાંટો બાર પર હોય ત્યારે તેને આપણે પૂર્ણ કલાક એટલે કે અંગ્રેજીમાં ઓક્લોક અને સંસ્કૃતમાં વાદનમ કહીએ છીએ. જેમ કે એક વાદનમ, ત્રિવાદનમ, એકાદશ વાદનમ, એવી રીતે one o'clock, three o'clock, eleven o'clock. પરંતુ હવે મોટા કાંટાની સ્થિતિ બદલાય છે. જુઓ, અહીં મોટો કાંટો ત્રણ પર છે, તો એને સંસ્કૃતમાં આપણે સપાદ અને અંગ્રેજીમાં ક્વાર્ટર પાસ્ટ કહીશું. જેમ કે મોટો કાંટો એ ત્રણ પર છે, જ્યારે નાનો કાંટો કોઈ પણ અંકથી સહેજ નીચે, એટલે કે કોઈ પણ અંકની માથે પંદર મિનિટ થાય ત્યારે તેને સપાદ અને ક્વાર્ટર પાસ્ટ કહી શકાય. જેમ કે મોટા કાંટાની સ્થિતિ ત્રણે છે, તો નાનો કાંટો એ બે અને સહેજ નીચે, એટલે કે બે અને પંદર મિનિટ થઈ તો સપાદ દ્વિવાદનમ અને અંગ્રેજીમાં ક્વાર્ટર પાસ્ટ ટુ ઓક્લોક કહીશું. હવે જુઓ, મોટા કાંટાની સ્થિતિ ક્યાં છે? છ પર, બરાબર ને? તો હવે એને આપણે સાર્ધ એટલે કે અડધું, જુઓ મોટો કાંટો છ ઉપર એટલે કેટલી મિનિટ થઈ કહેવાય? ત્રીસ મિનિટ થાય કોઈ પણ અંકની માથે, અને અંગ્રેજીમાં હાફ પાસ્ટ કહીશું. એ જ રીતે મોટા કાંટાની સ્થિતિ નવ પર છે, તો એને સંસ્કૃતમાં પાદોન એટલે પાદ વત્તા ઊન, ઊન એટલે ઓછું, અને અંગ્રેજીમાં ક્વાર્ટર ટુ. જેમ કે બારથી સહેજ ઓછો છે નાનો કાંટો, એટલે સહેજ દૂર છે, જેમ કે પંદર મિનિટની વાર છે બારમાં, તો એને પાદોન દ્વાદશ વાદનમ કહેવાય. અંગ્રેજીમાં ક્વાર્ટર ટુ ટ્વેલ્વ ઓક્લોક કહેવાય. આ સમજાઈશ ને બરાબર? સરસ. હવે જો એરોની જે સ્થિતિ છે, ફરીને કહું છું કે એ ઘડિયાળના મોટા કાંટાની સ્થિતિ દર્શાવે છે. મોટા કાંટાના આધારે જ સમય કથન કરી શકાય છે. તો આટલી વસ્તુ તમને સમજાઈ ગઈ છે, બરાબર? ઓકે, તો ચાલો આગળ વધીએ.
હવે તમને આમનામ સમજાઈ ગયું કે મોટો કાંટો છ પર છે, નાનો કાંટો દસ અને અગિયારની વચ્ચે છે, એટલે એને સંસ્કૃતમાં કહીશું સાર્ધ દશવાદનમ, અંગ્રેજીમાં હાફ પાસ્ટ ટેન. અહીં મોટો કાંટો ત્રણ પર છે, નાનો કાંટો બે થી સેજ નીચે, એટલે કે બે ને માથે પંદર મિનિટ થઈ કહેવાય, તો એમને સંસ્કૃતમાં કહીશું સપાદ દ્વિવાદનમ અને અંગ્રેજીમાં ક્વાર્ટર પાસ્ટ ટુ. અહીં મોટા કાંટાની સ્થિતિ નવ પર છે, જ્યારે નાનો કાંટો એ બે થી સેજ દૂર છે, એટલે કે બે માં પંદર મિનિટની વાર હોય ત્યારે આપણે સમજ્યા તો શું કહીશું વિચારો. જુઓ, પાદોન દ્વિવાદનમ, અંગ્રેજીમાં ક્વાર્ટર ટુ ટુ ઓક્લોક. આ તો બહુ સરળ છે. મોટા કાંટાની સ્થિતિ જુઓ અને સમય કથન કરો. ચાલો વિચારો જોઈએ. જુઓ, સાર્ધ નવવાદનમ, હાફ પાસ્ટ નાઇન. અહીં પણ મોટા કાંટાની સ્થિતિ ત્રણ પર છે, નાનો કાંટો પણ ત્રણ થી સહેજ દૂર, એટલે કે ત્રણ ને માથે પંદર મિનિટ થઈ છે, તો સંસ્કૃતમાં શું કહીશું? સપાદ ત્રિવાદનમ, અંગ્રેજીમાં ક્વાર્ટર પાસ્ટ થ્રી. અહીં મોટા કાંટાની સ્થિતિ નવ પર છે, જ્યારે નાનો કાંટો ચાર થી સહેજ ઉપર, એટલે કે ચારમાં પંદર મિનિટની વાર છે, તો એમને સંસ્કૃતમાં પાદોન ચતુર્વાદનમ, ક્વાર્ટર ટુ ફોર. ચાલો હવે આ તમારી જાતે લખો અને જુઓ, આ પ્રમાણે કર્યું છે. સાર્ધ અષ્ટવાદનમ, હાફ પાસ્ટ એટ. હમ જુઓ જોઈએ. ચાલો, સપાદ દશવાદનમ, ક્વાર્ટર પાસ્ટ ટેન. પાદોન અષ્ટવાદનમ, ક્વાર્ટર ટુ એટ. જુઓ, સપાદ ષડવાદનમ, ક્વાર્ટર પાસ્ટ સિક્સ. સાર્ધ ચતુર્વાદનમ, હાફ પાસ્ટ ફોર. તો આ હતું ધોરણ સાત માટે સવા કલાક, અડધો કલાક અને પોણો કલાકનું સમય કથન, એ પણ સંસ્કૃત તથા અંગ્રેજી બંને ભાષામાં. મને ખાતરી છે કે તમને આ વિડીયો જોયા પછી સમય કથન તથા સમય લેખન બાબતે કોઈ પ્રશ્ન નહીં રહ્યો હોય, બરાબર? તો ચાલો અહીં સુધી રાખીશું. નવા તાસમાં મળીએ, ત્યાં સુધી પુનઃ મિલામ. આવજો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.